તો જય દ્વારકાધીશ. શું કે બધા દાયરો યુટ્યુબ ફેમિલી, બધા ભાઈઓ મજામાં? તો ચાલો, આજે 16 ઓગસ્ટ ને આપણે નીંદવાનું હાલતું હતું મિત્રો. રોજનું રૂટિન કામ તો ખેડૂતને બધાને ખબર જ હોય. તો કે બપોર સુધી કામ હાલ્યું ને બપોરે આપણે જમવા આવ્યા, ઘરે જમી 2-2.5 વાગ્યાનું ચા પાણી પીને નીકળવાના હતા ત્યાં ફરી વરસાદી માહોલ સર્જાઈ ગયો. બે ત્રણ રેડા મારી દીધા જોરદાર. તો જે ભાઈઓને મજૂર હતા તે પણ રજા આપવી પડી, એવો વરસાદ પડી ગયો છે. તો ચાલો, સાથે આગળ જોડાયેલા રહેજો. જો મિત્રો, આદાભાઈની મોજ.
ધર્મ કરમના ઘોડા બળદિયા, ધીરજની લગામ હુતાણું, ધીરજની લગામ હુતાણું. હરી તું ગાડું મારું ક્યાં લઈ જા, કાંઈ જાણું. સુખ ને દુઃખે ના પડાયું ગાડું સુખ ને દુઃખના પડાયું.
શાબાશ આદાભાઈ. મિત્રો, આપણે હમણાં તમને જણાવ્યું હતું કે આપણે જઈએ છીએ મયુરભાઈને તેડવા. તો જો મયુરભાઈને આવી ગયા છે. જય મુરલીધર મયુરભાઈ.
જય શ્રી કૃષ્ણ, સીતારામ. કેમ છો બધાય, મજામાં? જો આપણે બહાર ગયા હતા દીદીને ઘરે, તો આવી ગયા. મયુરભાઈ થાકી ગયા તો ઉઈ ગયા.
મયુરભાઈ એમ કહે છે કે મને કે પાણી ન ભાવે ને હાઈસ ઘર આવી ગયું એ કે.
થાકી ગયા.
ચાલો તો મિત્રો, જોડાયેલ રહેજો આગળ. ભાઈઓ, અત્યારે ત્રણ બારામાંથી પાણી થોડુંક વધુ નીકળે છે. આ સાબડી ડેમનો નજારો તમને બતાવીએ છીએ.
એ થોડુંક બહાર ગયા હતા તો આવી ગયા છે અટાણે ખોરાસા સાબરી ડેમ. જુઓ, તમને બતાવીએ સાબરી ડેમ. જ્યાં સુધી જુઓ ત્યાં પાણી ને પાણી જ દેખાય છે. જુઓ, ઝાઝા વિસ્તારમાં પાણી ભરાયેલું છે. જાજી ખેડૂત ભાઈઓની જમીન પણ ડૂબમાં આવેલ છે. અત્યારે પાણીનું ભરાવો બહુ જબરજસ્ત છે. તો ચાલો હવે જોડાયેલ રહેજો ભાઈઓ. અત્યારે ત્રણ બારામાંથી પાણી થોડુંક વધુ નીકળે છે. આ સાબડી ડેમનો નજારો તમને બતાવીએ છીએ. એ થોડુંક બહાર ગયા હતા તો આવી ગયા છે અટાણે ખોરાસા સાબરી ડેમ. જુઓ, તમને બતાવીએ સાબરી ડેમ. જ્યાં સુધી જુઓ ત્યાં પાણી ને પાણી જ દેખાય છે. જુઓ, ઝાઝા વિસ્તારમાં પાણી ભરાયેલું છે. જાજી ખેડૂત ભાઈઓની જમીન પણ ડૂબમાં આવેલ છે. અત્યારે પાણીનું ભરાવો બહુ જબરજસ્ત છે. તો ચાલો હવે જોડાયેલ રહેજો. આપણાનો નજારો બતાવીએ. આ સાબડી ડેમ, આ ખોરાસો ગામમાં જવાનો રસ્તો ને આ ડેમના બારા. આ સાબરી ડેમ તો કે બધાય ભાઈઓએ જોયેલા જ હશે આપણે આજુબાજુ વાળા. તો કેટલા બારા ખુલેલ છે તે પણ તમને આગળ બતાવશું. ચાલો જોડાયેલ રહેજો આગળ. આ બાજુ નદીમાં પાણી વેત્યાણ છે સારામાં સારું. ચાલો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. ચાલો મિત્રો, આપણે ગયા હતા બહાર. બહાર ગયા હતા તો બહારથી આવી અને હવે આપણે જઈએ છીએ રોજનું રૂટિન કામ વાડી તરફ. તો જોડાયેલ રહેજો આગળ. તો આપણે લઈ લીધો પક્ષીઓ માટેનો નાસ્તો અને હવે નીકળીએ છીએ વાડીએ. તો કે પક્ષીઓ માટેનો નાસ્તો સવારનો હોય, પણ આજે થોડુંક બહાર જવાનું હતું એટલે આજે બપોર પછી જઈએ છીએ. તો ચાલો જોડાયેલ રહેજો આગળ. મિત્રો, આપણે પહોંચી ગયા વાડીએ અને વાડીએ આવીને જો આપણે પક્ષીઓને નાસ્તો આપી દઈએ, પછી કરીએ રોજનું રૂટિન કામ ચાલુ. તો ચાલો જોડાયેલ રહેજો આગળ. મિત્રો, હવે વાગી ગયા છે સાંજના 7 વાગી ગયા છે અને હવે આપણે નીકળીએ છીએ ધીરે ધીરે ગામમાં. તો ચાલો જોડાયેલ રહેજો ભાઈઓ આગળ બ્લોગમાં.
ચાલો મિત્રો, આવી જાઓ દેશી ગામડાનું વ્યારું કરવા. જો કે આજે આપણે વાડિયાથી આવ્યા તો વાડિયાથી આવવામાં થોડુંક થઈ ગયું મોડું, અને વાડિયાથી આવી નાહી ધોઈને માતાજીના દીવાબત્તી કરી અને આપણે બેસી ગયા. 8:15 જેવું થઈ ગયું છે ગામડાનું વ્યારું કરવા. જોકે ગામડાનું વ્યારું કાયદેસર દેશી પાભલા તો વહેલું જ કરતા. તો ચાલો આજે દેશી ગામડાને રોટલી રોટલા તો કાયમી હોય જ ભાઈઓ. મગનું શાક, છાશ, લીંબુનું અથાણું ને સાથે ટિંડોરા મરચાંનો સંભારો, ઘરનો ટિંડોરાનો સંભારો.
ટીંડોળે મરચાં.
ચાલો તો મિત્રો આવી જાઓ દેશી ગામડાનું વ્યારું. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં ભાઈઓ. આપણે દેશી ગામડાનું વ્યારું થઈ ગયું. વ્યારું કરીને આપણે ફ્રી થયા, બેઠા હતા. તો અમારું મયુરભાઈ એક નવી ફરમાઈશ લઈને આવ્યા છે કે 2 દિવસ થયા તો મયુરભાઈ બહાર હતા, તો આજે આવ્યા છે. જય મુરલીધર મયુરભાઈ.
જય મુરલીધર.
અને ભાઈ આજે નિશાળે ગયા હતા, તો આપણને અત્યારે એક વસ્તુ એ કે વસ્તાન તમને બતાવવું છે, એટલે કે એ શું છે તો ચાલો જોઈએ. આપણે મયુરભાઈ સરપ્રાઈઝ લઈ આવ્યા છે તે જોઈએ.
સરપ્રાઈઝ.
મિત્રો મયુરભાઈ એમ કહે છે કે સરપ્રાઈઝ આપ્યું છે તમને, તો શું સરપ્રાઈઝ છે ચાલો આપણે જોઈએ. શું સરપ્રાઈઝ છે?
આ છે આપણી સરપ્રાઈઝ.
હા, અને આપણે બધા આપણા યુટ્યુબ ફેમિલીને પણ બતાવીએ કે મયુરભાઈ શું આપણે સબસ્ક્રાઈબ બતાવે છે. ચાલો જોઈએ આપણે. તો ભાઈ આ તો મયુરભાઈ ઠેલો બતાવ્યો છે. જોકે મયુરભાઈનું કહેવાનું એમ છે કે અમારા ગામમાંથી રાજેશભાઈ વાલાભાઈ ચૈયા તરફથી 15 ઓગસ્ટે ધોરણ 1થી 8 ધોરણ છે, તો 1થી 8 ધોરણ સુધીના બધા બાળકોને રાજેશભાઈ તરફથી ગિફ્ટમાં આ ઠેલા આપેલ છે.
ભેટમાં
જુઓ કેવા ઠેલા, મસ્ત મજાનો છે હો ભાઈ,
ચાર ખાના વાળું,
4 ખાનાવાળો છે. અને રાજેશભાઈએ નિશાળનો સિમ્બોલ
એકમાં આવું હોય,
પણ બતાવેલ છે અને
આમાં બોલ પેનો રાખવાની હોય.
તેમનું નામ પણ છે શ્રી રાજેશભાઈ વી તરફથી સ્પ્રેસ પેટ, અને નિશાળનો સિમ્બોલ પણ બતાવે છે. જો શ્રી ખોખડા પ્રાથમિક શાળા. સારું કહેવાય કે રાજેશભાઈને ભગવાને ઘણું દીધું છે. તો આપણે આપણા વતીથી અને આપણા યુટ્યુબ ફેમિલી વતીથી રાજેશભાઈને ધન્યવાદ આપીએ છીએ. ચાલો જોડાઈ લેજો આગળ.
હવે આપણે
ભાઈઓ, આપણે આપણા વતીથી અને બધા યુટ્યુબ ફેમિલી વતીથી આપણે રાજેશભાઈને ધન્યવાદ આપી દીધો કે એમને સારો વિચાર આવ્યો કે બાળકોને બધાને ઉપયોગી વસ્તુ આપી છે. ચાલો તો મિત્રો, આજે તો આપણે દેશી ગામડાના બ્લોગમાં અનોખી ફિલ્મ થાય. તો આજનો આપણો બ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તો ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર.
જય દ્વારકા.